દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરત શહેરની એપીએમસી માર્કેટના હોદ્દેદારો દ્વારા ખેડૂતોના હિતની જગ્યામાં ફાઇવ સ્ટાર હોટલ બાંધી દેવાઈ હતી. આ ઉપરાંત ખેડૂતોના હિત માટે જે કૃષિ બજાર મોલ બનાવ્યો હતો, આ મોલમાં પણ ખેડૂતો નહીં પરંતુ કોમર્શિયલ તેમજ IT sector ઉપરાંત ટ્યુશન ક્લાસ ચલાવતા લોકોને ઓફિસો ફાળવી દેવાઈ હતી. ત્યારે આ સમગ્ર મામલો હાલ હાઈકોર્ટમાં પહોંચ્યો છે અને કૃષિ બજાર તેમજ ફાઇવ સ્ટાર હોટલ વિવાદ મામલે હાઈકોર્ટ દ્વારા કડક વલણ અપનાવ્યું છે અને કૃષિ સિવાય અન્ય ઓફિસો કૃષિ બજારમાં બંધ કરવાના આદેશ આપ્યા છે. સુરતના એપીએમસી માર્કેટના સહારા દરવાજા ખાતે બનેલા કૃષિ બજાર મોલને લઈ હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો હોવાના કારણે કૃષિ બજારમાં જે લોકો પોતાની ઓફિસો ધરાવી રહ્યા છે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે કૃષિ બજારની અંદર LIC, IT office, tuition classes, air hostess classes, online business trading centre તેમજ અનેક અલગ અલગ ઓફિસો ચાલી રહી છે. તમામ ઓફિસ ધારકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે હાઈકોર્ટના આદેશના કારણે ઓફિસના દરવાજા બંધ કરવા પડ્યા છે અને એટલા માટે સવારથી જ અહીંયા જે કામ કરતા કર્મચારી છે તેઓ પણ અટવાયા છે. મહત્વની વાત છે કે ઓફિસ ધારકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એપીએમસીના હોદ્દેદારો દ્વારા જ્યારે ઓફિસો ભાડે આપવામાં આવી હતી ત્યારે અમને કહેવામાં આવ્યું હતું કે તમે લાંબા સમય સુધી પણ અમારી સાથે ભાડા કરાર કરી શકશો અને 4, 5 કે 6 વર્ષ સુધી જો અમને ઓફિસ એક જ જગ્યા પર મળતી હોય તેવી આશાને લઈને અમે ઓફિસમાં 70થી 80 લાખ રૂપિયાનું ફર્નિચર તેમજ મશીનરી અને ખૂબ મોટા સ્ટાફની રિક્રુટમેન્ટ પણ કરી હતી. હવે જ્યારે ઓફિસો ખાલી કરવા માટે હાઈકોર્ટ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે ત્યારે કંપનીની ગુડવિલ, કર્મચારીની નોકરી અને કંપનીમાં હાલ જે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તે તમામ મુશ્કેલીમાં મુકાયા છે. ઓફિસ ભાડે રાખનાર દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે તમે જ્યારે કોન્ટ્રાક્ટ કરવા માટે આવ્યા હતા ત્યારે અહીંના મેનેજમેન્ટ દ્વારા અમને કહેવામાં આવ્યું ન હતું કે આ ઓફિસ માત્ર ખેડૂતોના હિત માટે ઉપયોગમાં લેવાની છે. અમને સ્પષ્ટ ભાષામાં કહેવામાં આવ્યું હતું કે તમે કોઈપણ બિઝનેસમાં મોલમાં કરી શકો છો, એટલા માટે જ અમે અહીંયા ઓફિસ ભાડેથી રાખી હતી, પરંતુ હાલ જે પ્રકારે હાઈકોર્ટે નિર્ણય લીધો છે તેને લઈને અમે મુશ્કેલીમાં મુકાયા છીએ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.